આજના દિવસે પ્રેસ રાખવાનો મુખ્ય હેતુ ખેડૂતોને વિવિધ પ્રશ્નો આઠથી નવ પ્રશ્નોની સતત સરકારમાં રજૂઆત થયા પછી સરકારને આપના માધ્યમથી અનેક વખત અમે લેખિત મુખિત રજૂઆતો કર્યું પણ એનું નિરાકરણ ના આવ્યું એટલે આપના માધ્યમથી સંપૂર્ણ પ્રજાને અને સરકાર સુધી અમારો અવાજ પહોંચે એના હેતુથી આજની પ્રેસ રાખવામાં આવી છે શું પ્રશ્નો હતા પ્રશ્નો મૂળ પ્રશ્ન અત્યારે કચ્છ જિલ્લાની અંદર વિવિધ કંપનીઓ દ્વારા હાઈ ટેન્શન વીજ કંપનીઓ લેનો નીકળી રહ્યું છે ત્યારે ખેડૂતોને ક્યાંય પણ પૂછ્યા વગર ક્યાંય પણ વિશ્વાસમાં લીધા વગર સીધે સીધું દમન કરવામાં આવે છે આજે ચુંબાલી દિવસથી વાઢિયા અને લોડાઈ છે એ તો માત્ર એમપી સેન્ટર છે એ એક નમૂનો છે બાકી આખા કચ્છ જિલ્લાનો પ્રશ્ન છે એ નમૂનો એટલા માટે છે આપે પણ સોશિયલ મીડિયા આપના માધ્યમથી પણ જોયો હશે અમારી બેન દીકરીઓને પોલીસ દ્વારા ઢસડવામાં આવે એમને જેસીબીઓ મારવામાં આવે ખેડૂતોના પગમાં લાકડીઓ મારીને એમને ફ્રેક્ચર કરવામાં આવે આવું પોલીસ જો કંપનીઓનું દલાલી કરતી થશે તો પ્રજાનું શું થશે ખેડૂતોનું શું થશે એટલે એટલા માટે આપના માધ્યમથી અમે સરકારને કહેવા માંગીએ છીએ ખેડૂતો માંગે છે તો માંગે શું છે બેઠક કરો અમે કલેક્ટર જોડે બેઠક પણ કરી હતી બે ધારાસભ્ય એક એમ સાંસદ પણ ઉપસ્થિત હતા કલેક્ટરે એ વખતે કંપનીને કીધું કે આમાં કંઈક રસ્તો કાઢવો પડશે આની નીતિમાં કંઈક ફેરફાર કરવો પડશે બીજે દિવસે જ કલેક્ટરશ્રી રજામાં ઉતરી અને અમારી બેન દીકરીઓને ખેડૂતો ઉપર દમન કરવામાં આવ્યું એટલે અમારી જે કંઈ માંગણી છે બજાર કિંમત પ્રમાણે તમે એમને પૈસા ચૂકવો જમીન વિકાસ થાય એમાં વાંધો નથી પણ જેટલી ઇમ્પોર્ટેડ કંપનીઓ છે એટલા જ ખેડૂતો ઇમ્પોર્ટેડ છે ખેડૂતોને સહભાગીદાર બનાવો હું તો એમ કહું છું આપના માધ્યમથી કે એમને ઇન્ટરેસ્ટ અને કાયમી દોડે ભાડું નક્કી કરી દો રૂપિયા નથી જોતા અથવા તો અમારી જમીન જાય છે એટલી ને એટલી સરકાર અમને જમીન આપે જંત્રીના ભાવે જે જંત્રી બતાવવામાં આવે છે ખેડૂતોની બાજુમાં એક એકર જમીન હોય તો કરોડ રૂપિયા છે લેવામાં આવે તો ચાલીસ હજાર છે આ તો કેવું હાલે એટલે આપના માધ્યમથી હું ક્લિયર કહેવા માગું છું કે આમાં તાત્કાલિક ધોરણે અમારી માગણી છે કે બજાર કિંમત પ્રમાણે ખેડૂતોને વળતર મળે લાઈનો વિકાસ થાય એમાં અમને ક્યાંય વાંધો નથી બીજી બાબત જે મૂળ પ્રશ્ન છે આખા કચ્છ જિલ્લાનો ખાલી ખેડૂતોનો નથી નર્મદાનો પ્રશ્ન છે એ નર્મદાના પ્રશ્નમાં ચાર લિંક કેનાલોને વધારાના પાણીની વાત કરું વાત તો બહુ લાંબી છે પણ એમાં ચાર લિંક કેનાલો ગોકળ ગતિ અને એમાંય પણ આ જ જમીન સંપાદનનો જે ઇસ્યુ છે ખેડૂતોને કોઈ ગાઈડલાઇન જ નથી આપતા એમાં ડાયરેક્ટ ખાલી પાક વળતર લઈ લો કામ કરવા દો આવી એક ગાઈડલાઇન છે એમાં સ્પષ્ટતા કરવી જોઈએ સરકારને અને બે જે અમારી જે આખી સરહદી વિસ્તાર છે અમારી હંમેશા વાત ચિંતા સરહદની રહી છે એટલે સરહદી વિસ્તારમાં અબડાસા લિંક કેનાલ અને હાઈ કંટ્રોલ એ બંનેની હજી વહીવટી મંજૂરી નથી આપી એ વખતે આપણને કીધું હતું કે વન મિનિયન એક્ટરની અમે મંજૂરી આપી દઈએ છીએ પણ એમાં સાડા સાતસો આઠસોની જ મંજૂરી આપી છે બાકીનું હજી ત્રણેસો એમએસ પાણી છે ને એની વહીવટી મંજૂરી નથી આપી એટલે તાત્કાલિક ધોરણે આમાં વહીવટી મંજૂરી મળે હાલે ખૂબ વરસાદ થયો છે ત્યારે જે કંઈ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હતી તો ગુજરાતમાં બેન્ડ મારી દેવાની આવી ગુજરાત એમ કહેવામાં આવતું હતું એ વખતે સરકારને કે ભાઈ ખેડૂતો તો ગાડું ભરીને જતો હશે ટ્રેક્ટર ભરીને માલ લઈને જતો પલળસે તો આપવામાં આવશે આ ગુજરાતમાંથી જ આપણા જ પનોતા પુત્ર દેશના વડાપ્રધાન એવી યોજના લઈ આવ્યા હતા એ જ યોજના ગુજરાતની અંદર બેન્ડ છે એટલે ખેડૂતોનો કોઈ ધણી નથી તો એમાં એક રૂપાળી યોજના લઈ આવ્યા હતા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના પ્રમાણે હેક્ટરના પચીસ હજાર ચાર હેક્ટરની મર્યાદા હતી અને અતિવૃષ્ટિ કે માવઠું થાય એટલે અત્યારે માવઠું જ થયું છે એટલે ક્રાઇટેરિયામાં આખો આવે છે એટલે સર્વેની વાત નથી જો ખેડૂતોને આપવું હોત સર્વેવાળી વાત વિષય પૂરો થઈ ગયો ચોથો વિષય છે કે ખેડૂતોને સમય ઉપર બિયારણ ન મળે સમય ઉપર ખાતર ન મળે ખેડૂતોને ખાતર સાથે અન્ય પ્રોડક્ટો પકડાવવામાં આવે એટલે રવિ સિઝન ચાલુ થાય છે એના પહેલાં પૂરતા પ્રમાણમાં જથ્થો મળે અને ખેડૂતો સારી રીતે રવિ હવે ખરીફ ખરીફતા ગયો ખરીફ સાથે સાથે બાગાયતમાં દાડમને પણ મોટું વાવેતર કરેલું અઢાર હજાર હેક્ટરથી પણ હું જોઉં છું ત્યાં સુધી કચ્છ જિલ્લાની અંદર વધારે વાવેતર કરેલું છે દાડમનું સંપૂર્ણ દાડમનો પાક અત્યારે એમને પાક લેવાની એનો ફાલ જલાવાની મોસમ છે ત્યારે સંપૂર્ણ નાસકીઓ છે દાડમનો પાક તો એનામાં પણ સરકાર બાગાયતને ધ્યાનમાં રાખીને ઘટતું કરે અને ખાતર અને બિયારણ છે એ સમયસર ખેડૂતોને મળે એવા આવા નાના મોટા છે ને નવો મુદ્દા છે તો એ મુદ્દાઓમાં રેવન્યુનો મુદ્દો પણ છે આવા નવે મુદ્દામાં તાત્કાલિક ધોરણે ઘટતું કરે ઘટતું નહીં કરે તો આપના માધ્યમથી આજે હું ક્લિયર કહેવા માંગુ છું કે પંદરમી તારીખ સુધી હજી અમે એમને કહીએ છીએ વિનંતી કરીએ છીએ કે આમાં કંઈક રસ્તો કાઢો નહીં તો સોળમી તારીખથી બચાઉ તાલુકાના જંગી ગામે મેકંડાડાના અખાડાથી અમે એક રથનું પ્રસ્થાન કરવાના છીએ રોજ દસ તે બાર ગામમાં જશે સાંજે એની એક સભા થશે એનું નામ અમે આપ્યું છે આજે કિસાન અભિયાન જનજાગૃતિ અભિયાન કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન એવું આજે અમે એક નામ પણ આપ્યું છે ખેડૂતોને જનજાગૃતિ કરીને ગામડા સુધી પહોંચીને એક પાંત્રી દિવસ સુધી છસોથી વધારે ગામડામાં જવાની અમારી કલ્પના છે અને એના પછી ભુજની અંદર પચાસ હજારથી લોકો ખેડૂતો સાથે મળીને એક સભા કરવાના છે અને આપણા માધ્યમથી કહું છું કે જો આ પ્રશ્ન નહીં પતે તો આવ આવનારા સોળ તારીખથી સંપૂર્ણ કચ્છમાં ગામડે હવે ભાજપનો કાર્યક્રમ એક પણ નહીં થાય જો અમારા પ્રશ્ન તમારે નથી આ બળવાતા અમારા મતથી તમે ત્યાં પહોંચ્યા છો અમારી વાત ન સાંભળો સાચી વાત છે કાં તમે કહી દો કે તમારી વાત ખોટી છે નહીં સાંભળે તો એ પણ કાર્યક્રમોમાં પણ અમે અમારા ખેડૂતો જઈને ત્યાં એમનો વિરોધ કરશે અમારી વાત મૂકશે કાં તો અમારી વાત સાંભળો નહીં તો તમારો કાર્યક્રમ બંધ રાખો આ મુજબની યોજના છે હું તો હજી એ ઈચ્છું છું કચ્છના છ ધારાસભ્ય એક એમપી છે પાર્ટી છે તંત્ર છે તાત્કાલિક ધોરણે આમાં કંઈક રસ્તો કાઢે એવું હું ઈચ્છું છું પણ અમે ભારતીય કિસાન સંઘ પ્રશ્ન રજૂ કરે છે હંમેશા એનું સોલ્યુશન પણ લઈ આવે છે એક વાત કહેતાં ભૂલાઈ ગઈ ફરીથી કહું છું નવસારીનો કલેક્ટર એમનો તમારે જોતો હસ્ત તો હું આપને બધાને પણ આપીશ નવસારીના કલેક્ટરે સમજી લેજો કે એક એવો તારણ કાઢ્યું છે એમને જે એમની જમીન કેવી ગણાયા એના માટે એક લેટર લખ્યો છે તો એમાં પ્રશ્ન નવસારીના કલેક્ટરે કીધું છે કે જે આ લાઈનો જાય છે જમીન ખેતી ગણાય જો એ જમીનો બિનખેતી ગણાતી હોય તો બિનખેતીનો ભાવ શું ગણાય તો તો ખેડૂતોનો ઇસ્યુ જ નથી જો ગુજરાતમાં જ આવ્યું નવસારી તો જો નવસારીનો કલેક્ટર આ કરી શકતા હોય તો કચ્છના કલેક્ટર શું કામ નહીં એટલે કચ્છના કલેક્ટરને પણ આ કરવું જોઈએ અને ખેડૂતોની વારે આવવું જોઈએ એમની સાચી જે વાત છે એમની મિલકત જાય છે એટલે તાત્કાલિક ધોરણે આમાં ઘટતું કરે એવી આપણે આપના માધ્યમથી હું સરકાર અને તંત્રને વિનંતી કરું છું